વિરમગામ તાલુકાનું ડેડિયાસણ ગામ તમે જોઈ શકો છો કે અહીંયા આ જે મુખ્ય રસ્તો છે એ ડેડિયાસણ ગામમાં રહેતા અનુસૂચિત જાતિના મોહલ્લામાં જવા માટેનો મુખ્ય માર્ગ છે. તમે જોઈ શકો છો કે અહીંયા આપણી પાછળ કેટલા લોકો હાલાકીનો સામનો વેઠી રહ્યા છે. પાછળ તમે જુઓ તો મુખ્ય રસ્તાથી જે પાણી જે છે એ પાણી નિકાલ થતો નથી અને એ નિકાલ ન થવાના કારણે અનુસૂચિત જાતિ વિસ્તારમાં આ પાણી ભરાયેલું રહે છે. આ જ પાણીમાંથી બહેનો પીવાનું પાણી લાવવા માટે બી આ જ પાણીમાંથી નીકળે છે. લોકો અવર જવર કરવા માટેનો મુખ્ય રસ્તો છે. શાળામાં બાળકોને જવા માટેનો મુખ્ય રસ્તો છે. ત્યારે આ વિરમગામ તાલુકાનું નગરોળ તંત્ર નગરોળ તંત્ર આ બાબતે કોઈ જ કાર્યવાહી કરતું નથી. આપણી સાથે ગામના આગેવાનો, મહિલાઓ, પંચાયતના ચૂંટાયેલા સદસ્યો, આ બધા જ લોકો જોડાયા છે. એ લોકોનું એક જ કહેવાનું થાય છે કે આ ગ્રામ પંચાયત કોઈનું સાંભળતી નથી, ગ્રામ પંચાયત કોઈનું સાંભળતી નથી, તાલુકા પંચાયત સાંભળતી નથી. અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ એકદમ સદંતર નિષ્ફળ નીવડ્યા છે અને આ અનુસૂચિત જાતિના લોકોને સગવડતાભર્યું કામ થાય એના માટે સતત એક વર્ષથી લેખિત રજૂઆતો કરતા હોવા છતાં આ બાબતે કોઈ ગ્રામ પંચાયત કામગીરી કરતી નથી. તો અમે આ વિડીયોના માધ્યમથી કહેવા માંગીએ છીએ રાજ્ય સરકારને કે તાત્કાલિક ધોરણે આ લોકોની જે માંગણી છે, આ રસ્તો જે છે, આ રસ્તો તમે જુઓ, કીચડ જે છે, કીચડમાંથી બાળકોને આવવા જવાનું સતત છે, સ્કૂલમાં જાય છે ત્યારે આ લોકોનું આરોગ્ય જોખમમાં મુકાય એવી સ્થિતિમાં છે. ત્યારે તાત્કાલિક ધોરણે આ રસ્તામાં માટી પથરાય, મેટલ પથરાય અને આના રસ્તાને સમતળ કરવામાં આવે, જેથી કરીને આ પાણીનો યોગ્ય નિકાલ થાય એવી કાયમી ધોરણે હું માંગણી કરું છું. કિરીટ રાઠોડ અત્યારે ડેડિયાસણ ગામથી આપ સૌને કહેવા માંગુ છું કે આગામી ત્રણ દિવસમાં આ કાર્યવાહી નહીં થાય તો ડેડિયાસણ ગામના સમસ્ત અનુસૂચિત જાતિના પરિવારો વિરમગામ તાલુકા પંચાયતની કચેરીએ અચોક્કસ મુદતના ધરણા ઉપર ઉતરશે. જય ભીમ. આ છે ડેડિયાસણ ગામનો અનુસૂચિત જાતિનો જાહેર માર્ગ. તમે જુઓ છો તો મહિલાઓને પીવાનું પાણી લઈને આ જ રસ્તામાંથી જ્યારે પસાર થાય છે ત્યારે પડી જવાની પણ ખૂબ જ સંભાવના રહેલી છે. ત્યારે તમે જુઓ તો આ રસ્તા ઉપર નીકળવું ખૂબ મુશ્કેલ છે. તમે જોઈ શકો છો કે બહેનો ખૂબ જ હાલાકીનો સામનો સહન કરી રહ્યા છે. બાળકો પણ આ જ જગ્યાએથી સ્કૂલે જઈ રહ્યા છે. ત્યારે આપણી સાથે ભાઈશ્રી સામાજિક ન્યાય સમિતિના ચેરમેન ગૌતમભાઈ છે, એમની સાથે વાત કરીશું. ગૌતમભાઈ, આ પરિસ્થિતિ કેટલા સમયથી છે અને આના માટે શું તમે કાર્યવાહી કરો છો?
કેટલા ખાસો ટાઈમથી આ રહી સમસ્યા છે અને આના માટે ઘણા મુદ્દાઓમાં આપણે ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી છે, તોય છતાં આનો કોઈ નિર્ણય આવતો નથી.
આ નિર્ણય ના આવે તો આગામી દિવસોમાં તમે શું કરવાના છો?
આના માટે તો હવે આ બહુ મહેનત કરી રહ્યા છે કે આ રહ્યું સારું, આપણે રસ્તા કમ્પ્લીટ થઈ જાય, ગટર લાઇનની સુવિધાઓ થાય, પણ તોય છતાં કોઈ સાંભળતું જ નથી. વિરમગામ તાલુકામાં પણ ગયા, અહીંયા પણ અરજીઓ અમુક આપેલી છે, અહીંયા પણ કંઈ નિર્ણય આવ્યો નથી. આગળથી ગટર લાઇનના ભૂંગળા એક વર્ષથી ઉતારીને મેક્યા છે, પણ કોઈ જગ્યાએ એક બબે કોઠી પણ નાખી શકતા નથી.
તમારું નામ શું છે?
અમૃતબેન.
એ અમૃતબેન, હું સબુબેન.
જબુબેન, આ આપણું આ કયું ગામ છે?
ડેડિયાસણ.
તાલુકો?
તાલુકો વિરમગામ.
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 શું આ તકલીફ છે? તમે પાણીમાં બધા ઊભા છો.
પાણી મેં ગારામાં શેરી નથી હારી.
મારે અમારે માર્ગમાં ઊભા એમ માર્ગમાં હેંડવી ચેરી.
આ ડેડિયાસણની શેરીઓ નથી હારી.
એટલે પાણી ક્યાંથી આવ્યું?
વરસાદનું.
તો આગળ જતું નહીં?
ના, નિકાલ જ નહીં આગળ.
આગળ જ નહીં, ક્યાં જાય?
એટલે તો પછી પંચાયત, તમે પંચાયતમાં રજૂઆત નહીં કરતા?
રજૂઆત કરવી છે ને, પણ કઈ જવાબ જ દેતા નહીં.
શું કહે?
એ એમ કે કે હું આ-
બધા આમાં પડે.
હા, વાત કરે બધા.
સરપંચ એમ કે હું આવ્યો એટલે જ થયું.
બચારા સરપંચ પડે.
આવે એટલે
કઈ જવાબ
સરપંચ હતા ના કરીએ છે એમ કે.
આ જુઓ.
ભલે પલળતા થોડા.
ભલે પડે.
જુઓ જુઓ સાહેબ, જુઓ છે જ વસ્તી હેડે.
અમારે હેડવું છે રીત.
પગ ભાગી જાય, પૈસા
અમારા છોકરા નિશાળ છે રીત જાય.
એ હવે થોડું પકડી લેવા દે.
આમાં છોકરા હેડી એકા.
દિવસનું ચલો, દિવસનું તો બરોબર, રાત દરમિયાન એક લાઇટો ચાલુ હોય હે.
ના ના, બધું બંધ.
બધું બંધ, અંધારું.
આ ખાલી ફોક્સ લગાવ્યા શું ખાલી નામના?
અમુક થાંભલે હે ને અમુક થાંભલે નથી.
સાહેબ, આ તો કંટાળી ગયા હે. આમ હેડવું છે, પગ ધોઈને જાવું, પાણી નહીં.
કાલે ફોટો પડે તો પાણીમાં.
હા.